શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વરસાદની સિઝન પોતાની સાથે અનેક સમસ્યાઓ લઈને આવે છે. આ સમસ્યાઓમાં આરોગ્ય ઉપરાંત ઘરની સાફસફાઈ પણ સામેલ છે. આ સિઝનમાં સૌથી વધુ ત્રાસ વરસાદમાં ઘરમાં ઘૂસી જતા જીવડાંનો હોય છે. વરસાદ ચાલુ હોય તે સમયે નહીં, પરંતુ વરસાદ બંધ થાય અને તરત જ આ વરસાદી જીવડાં ઘરમાં ઘૂસી જાય છે. ઘણા લોકો તેને પાંખોવાળા જીવડાં પણ કહેતા હોય છે. તેને ઘરની બહાર કાઢવા અત્યંત મુશ્કેલ કામ લાગે છે. જો તમે પણ વરસાદની સિઝનમાં આ જીવડાઓથી છુટકારો મેળવવા ઈચ્છતા હોય તો કેટલાક ઉપાયો તમારી મદદ કરી શકે છે. લાઇટવાળા વરસાદી જીવડાંથી છુટકારો અપાવશે આ ટિપ્સ. ઘરની સાફ સફાઈનું રાખો ધ્યાન. વરસાદના કીડા અને લાઇટની આસપાસ ફરતા જીવડાંને ઘરમાં ઘૂસતા રોકવા માટે સાફસફાઈ ખૂબ જરૂરી છે. એક ડોલમાં થોડું પાણી લો. હવે તેમાં એક લીંબુને રસ અને એક કપ વિનેગર મિક્સ કરી દો. હવે આ મિશ્રણને એક કપડામાં લગાવીને ઘરની બારીઓ અને દરવાજા સાફ કરો. આ કપડાથી રૂમના બલ્બ અને ટ્યુબલાઇટ સાફ કરો. આ ઉપાયથી ઘરમાં વરસાદના જીવડાં નહીં આવે. બ્લેક સ્ક્રીન. ઘરની બારીઓ અને જાળીદાર દરવાજાઓ પર બ્લેક સ્ક્રીન લગાવો. તેનાથી લાઇટવાળા જીવડાંથી રાહત મળશે. બારી અને દરવાજા પર સ્ક્રીન લગાવવાથી ઘરની રોશની બહાર દેખાતી નથી અને કીડા લાઇટ તરફ આકર્ષાતા નથી. બેકિંગ સોડાનો સ્પ્રે. જીવડાંને ભગાડવા માટે લીંબુ અને બેકિંગ સોડાને મિક્સ કરીને એક મિશ્રણ તૈયાર કરો અને ત્યારબાદ તેને સ્પ્રે બોટલમાં ભરો. આ મિશ્રણને જીવડા પર છાંટવાથી કીડા ભાગી જાય છે. લીમડાનું તેલ. આયુર્વેદ અનુસાર વરસાદના દિવસોમાં ઘરને કીડા મકોડાથી સુરક્ષિત રાખવા માટે લીમડાનું તેલ ખૂબ અસરદાર હોય છે. આ જીવાત રોકવા માટે ઘરમાં દરેક જગ્યાએ લીંબોળીના તેલનો છંટકાવ કરો. એર ફ્રેશનર. લાઇટની તરફ આકર્ષિત થનારા જીવડાને રોકવા માટે ઘરે નેચરલ એર ફ્રેશનર તૈયાર કરો. આ ઉપાય કરવા માટે સૌથી પહેલા એક કટોરીમાં પાણી ભરીને તેમાં એકાદ બે ચમચી સોડા, નીલગિરીનું તેલ, સિટ્રોનેલા એસેન્શિયલ ઓઇલ અને લીંબુનો રસ મિક્સ કરો. હવે આ તમામ વસ્તુઓને સ્પ્રે બોટલમાં ભરીને ઘરની લાઇટની આસપાસ સ્પ્રે કરો.